નમસ્કાર મિત્રો, વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી એટલે કે વિટામિન બી ટ્વેલ્વની કમી અત્યારે નાની ઉંમરના લોકોમાં ખૂબ જ કોમન બની ગઈ છે. દસ માણસોનો એવરેજ એક આપણે રેશિયો લઈએ, તેમાંથી પાંચથી છ લોકોને વિટામિન બી ટ્વેલ્વની કમી એટલે કે ડેફિશિયન્સી અત્યારે જોવા મળી રહી છે. તો એનાથી બચવા માટે શું કરવું તેની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. એ પહેલા આપણે તે જાણી લઈએ મિત્રો કે વિટામિન બી ટ્વેલ્વની ઉણપના શું લક્ષણો જોવા મળે છે. નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે, જો તમારા મોઢામાં અવારનવાર ચાંદા પડી જવાની તકલીફ થતી હોય તો મિત્રો તમારા બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની કમી હોઈ શકે. નંબર સેકન્ડ, બીજા નંબર પર આવે છે કે થોડું ઘણું પણ કંઈ કામ કરવામાં આવે અને બોડી થાકી જાય. જ્યાં મિત્રો થોડું ઘણું પણ કંઈ કામ કરવામાં આવે, બોડી થાકી જાય, તમારા બોડીમાં ઉર્જાનો અભાવ હોય તો મિત્રો વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોઈ શકે છે. નંબર થર્ડ એટલે કે ત્રીજા નંબર પર આવે છે પુષ્કળ પ્રમાણમાં વાળ ખરવા. જ્યાં મિત્રો નોર્મલ વાળ તો દરેકના ખરતા હોય છે ડેલી, પરંતુ જો વધારે પડતા પ્રમાણમાં વાળ ખરતા હોય તો મિત્રો વિટામિન બી ટ્વેલ્વનો લેબોરેટરીમાં જઈને રિપોર્ટ કરાવી આવજો, કારણ કે પુષ્કળ પ્રમાણમાં વાળ ખરતા હોય તો વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સી હોઈ શકે. ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે હાથ પગમાં વારંવાર ખાલી ચડી જવી. જ્યાં મિત્રો આપણે કોઈ પણ જગ્યાએ બેસીને ઊભા થવામાં તકલીફ થાય, પગમાં ખાલી ચડી જાય તો મિત્રો વિટામિન બી ટ્વેલ્વની કમી એટલે કે ડેફિશિયન્સી હોઈ શકે છે. પાંચમા નંબર પર મિત્રો આવે છે એ છે ચહેરામાં ફિકાશ લાગવી. જ્યાં મિત્રો એટલે કે આપણને જોઈને ખબર પડી જ જાય કે ભાઈ આ આખો અલગ તરી આવે છે, આનામાં લોહીની કમી છે. તો મિત્રો આવું તમારા સાથે પણ મિત્રો થતું હોય તો સમજી લેવું કે તમારા બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે. તો આ તો હતા મિત્રો મુખ્ય લક્ષણો, પરંતુ વિટામિન બી ટ્વેલ્વની ડેફિશિયન્સીને દૂર કરવા આપણે શું કરવું? તો એના માટે ત્રણથી ચાર એવા ફૂડ હું તમને જણાવીશ કે જેનું સેવન જો તમે તમારી ડેલીની લાઈફમાં આજથી જ ચાલુ કરી દેશો ને તો વિટામિન બી ટ્વેલ્વની કમી પંદરથી વીસ દિવસમાં ધીમે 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 પૂરી થવા લાગશે. તો મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે દૂધ અને દૂધથી બનેલી બનાવટો. જ્યાં મિત્રો ચીઝ, ઘી, માખણ, પનીર, બટર અને આમાંથી કોઈ પણ વસ્તુ જો તમને ના ભાવતું હોય તો એટલીસ્ટ કમસે કમ તમારે મિત્રો મલાઈ કાઢેલા દૂધનું અઢીસો એમએલ જો તમે ડેલી સેવન કરો છો ને તો તમારા બોડીમાં વિટામિન બી ટ્વેલ્વની કમી છે ને એ ક્યારેય નહીં થાય. નંબર સેકન્ડ, બીજા નંબર પર આવે છે એ છે ફ્રૂટ્સ. જ્યાં મિત્રો અને તેમાં પણ મિત્રો ખાસ કરીને વાત કરું તો એપલ, બનાના, ઓરેન્જ અને બ્લુબેરી, આ ચાર એવા સુપર ફૂડ છે કે જેની અંદર વિટામિન બી ટ્વેલ્વ સારા એવા પ્રમાણમાં મિત્રો જોવા મળે છે. એટલે કે આજે તમે એપલ ખાઈ શકો છો, કાલે ઓરેન્જ ખાઈ શકો છો, પરમ દિવસે બનાના ખાઈ શકો છો, ત્યારબાદ તમે બ્લુબેરી ખાઈ શકો છો. એટલે કે વીકમાં તમારે અલ્ટરનેટ દિવસ જે તમને ભાવે ને એ ફળનું તમારે સેવન અલ્ટરનેટ તમારે એપલ, બનાના એ રીતે તમારે કરવાનું છે, જેથી કરીને તમને ખાવામાં મજા પણ આવશે અને સાથે સાથે વિટામિન બી ટ્વેલ્વની કમી હશે ને એ પણ ધીમે ધીમે દૂર થવા લાગશે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે ફણગાવેલા મગ. જ્યાં મિત્રો મગ છે એને રાત્રે તમારા પોટલીમાં તમારે બાંધીને તમારે મૂકી દેવાના છે. બીજા દિવસે સવારે ઉઠશો તો મગ ફણગાઈ જશે. એ ફણગાવેલા મગની અંદર તમારે ચાટ મસાલો તમે એડ કરી શકો છો, એક ટામેટું તમે એડ કરી શકો છો કટ કરીને, ડુંગળી એડ કરી શકો છો, નાના મરચા, ધાણા, આ બધું કાપીને તમારે સ્પ્રાઉટ બનાવી દેવાનું. અને એ સ્પ્રાઉટનું જો તમે સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં જો તમે રેગ્યુલર સેવન કરવા લાગશો ને, તો વિટામિન બી ટ્વેલ્વની કમી છે ને એ તમને જીવનમાં ક્યારેય નહીં થાય. અને મિત્રો, ફાઇનલ ચોથા નંબર પર આવે છે એ છે ડ્રાય ફ્રૂટ. જ્યાં મિત્રો, અને ડ્રાય ફ્રૂટમાં પણ ખાસ કરીને અખરોટ અને બદામની અંદર ભરપૂર માત્રામાં મિત્રો વિટામિન બી 12 જોવા મળે છે. એટલે કે જો તમે અખરોટ અને આ બદામનું સેવન ના કરતા હોય તો રાત્રે સૂતા પહેલા ત્રણથી ચાર નંગ તમારે બદામ અને એકથી બે નંગ અખરોટ પાણીમાં તમારે પલાળી દેવાના. બીજા દિવસે ઉપરની છાલ તમારે કાઢી નાખવાની છે અને સવારે બ્રશ કર્યા પછી તમારે એને મોઢામાં મૂકીને ચાવી ચાવી ચાવીને અખરોટ અને બદામને તમારે રેગ્યુલર તમે સેવન કરો છો ને, તો વિટામિન બી 12ની કમી હશે ને એ ગણતરીના દિવસોમાં જ દૂર થઈ જશે. તો આશા રાખું છું કે મિત્રો, આજનો વીડિયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. આજના વિડીયોમાં ચાર એવા બેસ્ટ સુપર ફૂડ મેં તમને જણાવ્યા. પહેલા નંબર પર આપણે જોયું દૂધ અને દૂધથી બનેલી બનાવટો, ત્યારબાદ બીજા નંબર પર આપણે જોયા ફ્રૂટ્સ, ત્યારબાદ ત્રીજા નંબર પર આપણે જોયું ફણગાવેલા મગ અને ચોથા નંબર પર છે ડ્રાય ફ્રૂટ. એટલે કે વીકમાં તમારે શેડ્યુલ બનાવી દેવાનું કે એક દિવસ મારે ફ્રૂટ ખાવું છે, એક દિવસ ફણગાવેલા મગ ખાવા છે, એક દિવસ દૂધ અથવા દૂધની બનાવટ ખાવી છે. તમારે જે તમને ખાવાની ઈચ્છા થાય, પરંતુ મિત્રો તમારે ખાવાનું છે. જ્યારે ભૂખ લાગે સાહેબ ત્યારે પડીકા, પાવ, પીઝા, બર્ગર ને બધું ખાધા વગર જો તમે આ ચાર વસ્તુનું સેવન જો તમે રૂટીન એટલે કે ડેલીની લાઈફસ્ટાઈલમાં ચાલુ કરી દેશો ને, તો વિટામિન બી 12ની કમી છે ને એ જીવશો ને ત્યાં સુધી નહીં થાય અને કોઈ પણ જાતની દવા કે ઇન્જેક્શન લેવાનો વારો નહીં આવે. વીડિયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો જે લોકોને વિટામિન બી 12ની ઉણપ હોય. અને બીજા આવા વીડિયો જોવા માટે આપણા આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.